નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ડેના વિશેષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. દરેક લોકો માટે સ્વાસ્થ્ય ખૂબ જરૂરી રહેતું હોય છે. સ્વાસ્થ્ય છે તે આપણી સૌથી મહત્વની પૂંજી ગણી શકાય. હવે દરેક ઋતુ આવે તેની સાથે મનગમતી વસ્તુઓ તો આવતી જ હોય છે, પરંતુ શરીરને લગતા શારીરિક રોગો પણ આવતા હોય છે. હવે અત્યારે ઉનાળાની વાત કરીએ એટલે સૌથી મોટો પ્રશ્ન આવે ડિહાઇડ્રેશનનો. જો ચર્ચા કરીએ તો ઘણો બહોળો વિષય અને જો ગણકારવામાં ન આવે તો ખૂબ નાની બાબત, પરંતુ આમ જોઈએ તો Dehydration એ સૌથી ખતરનાક વસ્તુ છે. Dehydration એટલે સતત માથું દુખવું, ચક્કર આવવા, શરીરમાં પાણી ખૂટી જવું. આ સમયે આપણને એવું લાગતું હોય છે કે આપણને Dehydration થયું હોય છે. જો વધારે સમય તડકામાં રહેવામાં આવે તો તે સમયે આપણને શરીરમાં પાણી ખૂટી જતું હોય છે અને તે સમયે આપણને Dehydration થાય છે. ડિહાઇડ્રેશનનું મુખ્ય લક્ષણ એ છે કે જ્યારે શરીરમાં પાણી ખૂટી જાય ત્યારે અચાનક ચક્કર આવવા લાગે છે, મૂંઝવણ થવા લાગે છે અને તે સમયે આપણે શારીરિક નબળા પડી જઈએ છીએ. Dehydration એ ડાયાબિટીસવાળા લોકો માટે સૌથી હાઈ રિસ્ક પર આવે છે. જો એ સમયે સાથોસાથ જો આપને ડાયરિયા કે એવું કોઈ રોગ હોય તો એ સમયે પણ Dehydration સર્જાતું હોય છે. શરીરમાં અચાનકથી પાણીની ઉણપ સર્જાય એટલે આપણું શરીર શારીરિક રીતે નબળું પડી જાય, માનસિક રીતે પણ આપણે થાકી જઈએ અને આપણને સતત ચક્કર આવે, ઉલટી થવા લાગે. તો હવે આપણને પ્રશ્ન એ થાય કે ઉનાળા સમયે Dehydration રોકવા માટે કયા પગલાં લેવા જોઈએ? તો સૌથી મહત્વની વાત એ છે કે ઉનાળા સમયે કન્ટિન્યુ પ્રવાહી લેવું જોઈએ. કોઈ પણ જગ્યાએ જાઓ છો તો તમારે સાથે પ્રવાહી રાખવું જોઈએ. જો તમને ડિહાઇડ્રેશનની તકલીફ છે તો તમારે તરસ લાગવાની રાહ નથી જોવાની, એ પહેલાં જ તમારે એક સમય મર્યાદા નક્કી કરીને પાણી સતત લેવાનું છે. માત્ર પાણી નહીં પરંતુ એ સાથે અન્ય પ્રવાહી એટલે કે લીંબુ શરબત, જ્યુસ વગેરે જેવા પ્રવાહી પણ તમે લઈ શકો છો, પરંતુ તે થોડી માત્રામાં નહીં, પૂરતી માત્રામાં અને એક સમય મર્યાદા સાથે કન્ટિન્યુઅસલી પીવાથી Dehydration રોકી શકાય છે. સાથે બીજી મહત્વની વાત કે ઉનાળા સમયે જો પ્રવાહીવાળા ફળો ખાવામાં આવે તો પણ આપણે ડિહાઇડ્રેશનને રોકી શકીએ છીએ. અને જો આપણે શ્રમવાળું કોઈ કાર્ય કરવાનું છે અથવા તો કન્ટિન્યુ તડકામાં રહેવાનું છે તો એવા સમયે પણ આવા ફળોનું સેવન કરવાથી અથવા તો સતત પાણી પીવાથી તમે ડિહાઇડ્રેશનને રોકી શકો છો. અન્યથા જો વધારે પ્રોબ્લેમ થાય છે તો આપે તુરંત જ નજીકના કોઈ ડૉક્ટરની સલાહ પણ લેવી જોઈએ, કારણ કે દેખાતા નાની બાબત ઘણીવાર મોટું સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે. આ સાથે જ અવનવી અપડેટ માટે વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.